જંગલોમાં આવા હજારો વૃક્ષો, છોડ અને ઘાસ છે જેનો ઉપયોગ દવાઓના ઉત્પાદનમાં થાય છે. આયુર્વેદમાં આવા વૃક્ષો અને છોડને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ઘણી વખત જ્યારે આપણે ઔષધિઓ વિશે વાત કરીએ છીએ ત્યારે તુલસી, ગિલોય અથવા આમળા વિશે સૌથી વધુ વાત કરવામાં આવે છે. પરંતુ ઘણા એવા છોડ છે જેને બહુ મહત્ત્વ નથી મળતું. આવો જ એક છોડ છે સત્યનાશી, જે અસ્થમા વિરોધી ગુણ ધરાવે છે, જેને લોકો અનેક નામથી ઓળખે છે. કેટલીક જગ્યાએ લોકો તેને કાંતકારી કહે છે અને કેટલીક જગ્યાએ તેને ભટકતૈયા કહે છે, જ્યારે આયુર્વેદમાં તેને સત્યનાશી તરીકે ઓળખવામાં આવે છે. સત્યનાશીની ઓળખ તેના પીળા ફૂલો, કાંટાવાળા પાંદડા અને ફૂલોની અંદર હાજર કાળા આછા લાલ બીજ છે. ખાસ કરીને ઔષધીય ગુણોથી ભરપૂર ગણાતા આ છોડ ઠંડા સ્થળોએ ઉગે છે, જેમ કે તે નદીઓ, નાળાઓ, તળાવો અથવા પાણીથી ભરેલા ખેતરોના કિનારે આપોઆપ ઉગે છે. તેના પાનનો ઉકાળો પીવાથી અસ્થમા મટે છે. તેની સાથે જ તેનો અર્ક લેવાથી અનેક પ્રકારની બીમારીઓથી રાહત મળે છે. તેના દૂધને પાણીમાં ભેળવીને પી શકાય છે. તેના બીજનો ધુમાડો શ્વાસમાં લેવાથી દાંતનો દુખાવો અને કીડા દૂર થઈ જશે. તેના મૂળનો ઉપયોગ પથરીની સારવાર માટે થાય છે. આખો સત્યનાશી છોડ અમૃત સમાન છે. તેના મૂળ અને ફળનો ઉપયોગ અનેક પ્રકારની દવાઓ બનાવવામાં થાય છે. તેનો પાવડર એકથી ત્રણ ગ્રામ ઉકાળો ચાલીસથી એંસી મિલી લેવો સલામત માનવામાં આવે છે. ઉપયોગ પહેલાં આયુર્વેદ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.